હેલો મિત્રો, Vision Digital Educationની અંદર આપ સર્વેનું આ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર સ્વાગત છે. મિત્રો, ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર બીજું સંચાલનના સિદ્ધાંતો. બસ એનો આજે આપણે પહેલો પ્રશ્ન ભણવા જઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન કયો રહેલો છે? તો કે સંચાલનના સિદ્ધાંતોનો અર્થ આપી તેનું સ્વરૂપ, લાક્ષણિકતાઓ કે લક્ષણો સમજાવો. મિત્રો યાદ રાખજો, સ્વરૂપ કે લક્ષણો કે લાક્ષણિકતાઓ કે બધાનો મતલબ એક જ થાય. ઘણીવાર એવું કે સ્વરૂપ સમજાવો, ઘણીવાર એમ કે લાક્ષણિકતાઓ સમજાવો, ઘણીવાર એમ કે લક્ષણો સમજાવો, બધું સમથિંગ સમથિંગ, બરાબર? એટલે ગમે તે પ્રશ્ન પૂછાય આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ લક્ષણો છે. તો પહેલાં શું લખવાની મિત્રો? આ ચેપ્ટરમાંથી 3 માર્કમાં કે 2 માર્કમાં એમાં પ્રશ્ન પૂછાય છે, એટલે ડાયરેક્ટ પહેલાં કોઈ શબ્દ છે સંચાલનના સિદ્ધાંતો, તો એની વ્યાખ્યા લખવાની. વ્યાખ્યા શું લખશો? તો કે એકમના માલિકો અને તાબેદારો બંને વચ્ચે સંપ અને સહકાર વધે તે માટે કેટલાક આદર્શો કે નિયમો વિકસાવીને અપનાવવામાં આવે તેને સંચાલનના સિદ્ધાંતો કહે છે. આ આપણે અગાઉ પણ ભણી ગયા, બરાબર? પહેલા લેક્ચરની અંદર આની વ્યાખ્યાઓ આપણે બંને સમજી ગયા હતા. એકમના માલિકો હોય અને તાબેદારો હોય, આ બંને વચ્ચે સંપ વધે, સહકાર વધે, સંકલન જળવાય, બરાબર? બંને વચ્ચે સંપ વધે, સહકાર વધે એટલા માટે કેટલાક નિયમો ઘડવા પડે, આદર્શો ઘડવા પડે. બસ એ નિયમો ઘડવામાં આવે છે જેને આપણે સંચાલનના સિદ્ધાંતો તરીકે ઓળખીએ છીએ. એટલે આમાં તમને વ્યાખ્યા યાદ રાખવાની, ગોખણપટ્ટી કરવાની જરૂર નથી. એકમના માલિકો અને તાબેદારો બંને વચ્ચે સંપ સહકાર વધે એટલા માટે કેટલાક નિયમો ઘડી અને અપનાવવામાં આવે એને સંચાલનના સિદ્ધાંતો કહેવાય. ઓકે મિત્રો, આના જે લક્ષણો છે એ લક્ષણોને યાદ રાખવા માટે આપણી પાસે એક ચાવી છે મસ્તીની. શું છે ચાવી? સાપ સામા આ. સાપ સામા આ. સા પરથી તો કે સામાન્ય માર્ગદર્શિકા છે, પ પરથી તો કે પરિવર્તનશીલ છે, બીજા સા પરથી સાર્વત્રિક સ્વીકૃતિ, બીજા મા પરથી તો કે માનવ વર્તણૂક પર આધારિત, અને આ પરથી આકસ્મિકતા. સાપ સામા આ. ક્લિયર? આ ચાવી યાદ રાખી લેવાની એટલે આપણને લક્ષણો આવડી જાય, સાપ સામા આ. અને મિત્રો એની ડિટેલ્સ સમજૂતી મેળવશું એક પછી એક પોઈન્ટની. ચલો, પેલો પોઈન્ટ છે સામાન્ય માર્ગદર્શિકા. શું છે? સામાન્ય માર્ગદર્શિકા. મિત્રો આ જો એની નીચે કોઈ હાઇલાઇટ કરેલું છે એ પોઈન્ટ તો ખાસ તમને આવડતા જોવો જોઈએ કે સંચાલનના સિદ્ધાંતો એ જુદી જુદી પરિસ્થિતિમાંથી જુદા જુદા નિષ્ણાતો દ્વારા થયેલો અનુભવનો નિચોડ છે. આ યાદ રાખવાનું આપણે, બરાબર? સંચાલનના સિદ્ધાંતો સંચાલન શાસ્ત્રીઓનો વર્ષોનો અનુભવનો નિચોડ છે, બરાબર?
ધંધાકીય એકમોનું સંચાલન કરતી વખતે એકમમાં વિષય અને જટિલ સમસ્યાઓ આવતી હોય છે. બસ આ દરેક સમસ્યાનું સ્વરૂપ એકમ અનુસાર જુદું જુદું હોય છે, જે દરેક પરિસ્થિતિમાં દરેક એકમ માટે એક સરખું પરિણામ આપી શકે નહીં. બરાબર મિત્રો, ધંધાકીય એકમો હોય એ બધાની પરિસ્થિતિ અલગ અલગ હોય, અલગ અલગ સમયે અલગ અલગ પ્રકારની સમસ્યાઓ આવતી હોય, બધાને એક સરખી સમસ્યાઓ આવે, એક સરખા જ પ્રશ્નો હોય એવું બનતું હોતું નથી. એકમ અનુસાર, એકમના કદ અનુસાર, એના પ્રકાર અનુસાર જુદા જુદા પ્રકારની સમસ્યાઓ હોય છે. તેથી સંચાલનના સિદ્ધાંતોને દરેક એકમ માટે ચુસ્ત રીતે લાગુ પાડી શકાય નહીં, બધા એકમો માટે લાગુ ન પાડી શકાય. પરંતુ સિદ્ધાંતોનો માત્ર એક માર્ગદર્શિકા તરીકે સાનુકૂળ પરિસ્થિતિમાં ઉપયોગ કરી ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. એટલા માટે કહી શકાય કે સંચાલનના સિદ્ધાંતો એક માર્ગદર્શિકા છે. ખ્યાલ આવ્યો મિત્રો? એ ચોક્કસ નિયમો બધા માટે ફરજિયાત નિયમો ન ઘડી શકાય. દરેક ધંધાકીય એકમની પરિસ્થિતિ અલગ હોય, અલગ અલગ સમયે અલગ અલગ કદ આધારે અલગ અલગ નિયમો કે સિદ્ધાંતો ઘડવા પડતા હોય. તો આ સંચાલનના સિદ્ધાંતો બધા માટે ફરજિયાત ન કરી શકાય. માત્ર ને માત્ર સંચાલનના સિદ્ધાંતોનો એક માર્ગદર્શિકા તરીકે ઉપયોગ કરી શકાય છે. એટલા માટે કહી શકાય કે એક સામાન્ય માર્ગદર્શિકા છે. ક્લિયર? ચલો નેક્સ્ટ. મિત્રો, સંચાલનના સિદ્ધાંતો એ પરિવર્તનશીલ છે. પરિવર્તનશીલ શબ્દ આવે એટલે આપ યાદ રાખવાનું, કેવા નથી? તો કે જડ તારણ નથી. સંચાલનના સિદ્ધાંતો જડ નથી. જડ હોય એમાં કોઈ ફેરફાર તમે ન કરી શકો, પણ આ સંચાલનના સિદ્ધાંતો એ જડ નથી, પરંતુ કેવા છે મિત્રો? પરિવર્તનશીલ છે. સમય સંજોગ, અને આ ખાસ યાદ રાખવાનું, શું? તો કે સમય, સંજોગ અને પરિસ્થિતિ અનુસાર એમાં ફેરફાર કરી શકાય છે. સમય, સંજોગ અને પરિસ્થિતિ અનુસાર એમાં ફેરફાર કરી શકાય છે, માટે જડ નથી, પરિવર્તનશીલ છે. સંચાલકને જ્યારે અને જેવી પરિસ્થિતિમાં જરૂર જણાય ત્યાં તેમાં પરિવર્તનશીલતાને અવકાશ છે, ફેરફાર કરી શકાય છે. કેટલીક પરિસ્થિતિમાં આ સિદ્ધાંતો બંધ બેસતા ન જણાય ત્યારે સંચાલકને તેમના ફેરફાર કરવાની છૂટ રહે છે. કોઈને સંચાલનના સિદ્ધાંતો કોઈ સિદ્ધાંત અનુકૂળ ન હોય તો એ પોતાની રીતે ફેરફાર કરી શકે છે. દાખલા તરીકે કાર્ય વિભાજનનો સિદ્ધાંત મોટા એકમોમાં એક સમાન રીતે લાગુ કરી શકાય, પરંતુ જો નાના એકમોમાં તેટલી જ માત્રામાં કાર્ય વિભાજનનો સિદ્ધાંત લાગુ કરી શકાતો નથી.
જો મોટું એકમ હોય તો કાર્યનું વિભાજન કરવું પડે. અલગ અલગ વિભાગો વાઇઝ, અલગ અલગ કામના આધારે અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરીને કાર્યનું, શ્રમનું વિભાજન કરવામાં આવે. ખ્યાલ આવ્યો? પણ જો નાનું એવડું એકમ હોય તો કાર્યનું વિભાજન કરાય? ના, ત્યાં કાર્યનું વિભાજન કરવાની જરૂર હોતી નથી. એટલા માટે કહી શકાય કે એકમના કદના આધારે પણ પરિવર્તનશીલ હોય. ખ્યાલ આવ્યો? એટલે આમ સંચાલનના સિદ્ધાંતો જડ નથી, પરિવર્તનશીલ છે. સમય સંજોગ અને પરિસ્થિતિ અનુસાર તેમાં ફેરફાર કરી શકાય છે. ઓકે, આગળ વધશું મિત્રો. સાર્વત્રિક સ્વીકૃતિ. મિત્રો, સંચાલનના સિદ્ધાંતો સાર્વત્રિક છે. કઈ રીતે? તો કે સંચાલનના સિદ્ધાંતો મોટા ભાગના ધંધાકીય એકમોમાં લાગુ પાડી શકાય છે. મોટા ભાગના ધંધાકીય એકમોમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય. એનો મતલબ એમ થયો કે લગભગ બધા જ ધંધાકીય એકમોમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય. બધા ધંધાકીય એકમોમાં જોવા મળે. સર્વવ્યાપી શું કહેવાય? તમામ ક્ષેત્રોમાં જે જોવા મળતું હોય ને મિત્રો, તમામ ક્ષેત્રોને એને સાર્વત્રિક પ્રવૃત્તિ કહેવાય. કેવા ક્ષેત્રો? તમામ ક્ષેત્રોમાં. અહીંયા તમે એવું કહી શકો કે ઔદ્યોગિક એકમો હોય, રાજકીય ક્ષેત્ર હોય, કાનૂની ક્ષેત્ર હોય. કયું ક્ષેત્ર હોય? તો કે કાનૂની ક્ષેત્ર. લશ્કરી ક્ષેત્ર હોય, બરાબર, સામાજિક ક્ષેત્ર હોય. આમ તમામ ક્ષેત્રોની અંદર જોવા મળે છે. એટલા માટે કહી શકાય સાર્વત્રિક પ્રવૃત્તિ રહેલી છે. જોકે આ આઈએમપી છે મિત્રો, જોકે એકમના પ્રકાર, સ્વરૂપ અને પ્રવૃત્તિ અને તેના કદ મુજબ સંચાલનના બધા સિદ્ધાંતો લાગુ પાડવાની માત્રામાં ફેરફાર હોય છે. ચલો, સંચાલનના સિદ્ધાંતોને લાગુ પાડવાની માત્રામાં કેના આધારે ફેરફાર હોય? બરાબર, તો આપણને ખબર હોવી જોઈએ કે એકમનો પ્રકાર, સ્વરૂપ, પ્રવૃત્તિ અને એકમનું કદ મુજબ એમાં ફેરફાર હોય. બરાબર? સંચાલનના સિદ્ધાંતો કઈ રીતે, કેના આધારે લાગુ પાડી શકાય તોય તમને ખબર હોવી જોઈએ. એકમનો પ્રકાર, એકમનું સ્વરૂપ, એકમનું કદ, એના આધારે લાગુ પાડી શકાય. મોસ્ટ આઈએમપી રહેલું છે મિત્રો, આ ખાસ યાદ રાખજો એમસીક્યુ ને એના માટે, ટૂંકા પ્રશ્નો માટે. બરાબર? એટલે આ યાદ રાખવાનું, સંચાલનના સિદ્ધાંતો એકમના પ્રકાર, એકમના કદ, એના સ્વરૂપ, એની પ્રવૃત્તિઓ એના આધારે અલગ અલગ હોય છે. બરાબર? એના આધારે લાગુ પાડી શકાય છે. પરંતુ મોટાભાગના ધંધાકીય એકમોમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય છે. તેથી સંચાલનના સિદ્ધાંતો સર્વવ્યાપક કે સાર્વત્રિક પ્રવૃત્તિ છે, બરાબર? સર્વવ્યાપક, મેં તમને હમણાં જ કીધું એમ, જો સર્વવ્યાપી કયા કયા ક્ષેત્રોમાં જોવા મળે છે? સર્વવ્યાપી તમામ ક્ષેત્રોમાં જોવા મળે. કાનૂની ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય, લશ્કરી ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રોની અંદર સંચાલનના સિદ્ધાંતો જોવા મળે છે. એટલા માટે કહી શકો કે સંચાલનના સિદ્ધાંતો સર્વવ્યાપક, બરાબર, અથવા સાર્વત્રિક છે. ક્લિયર? ચલો નેક્સ્ટ, માનવ વર્તણૂક પર આધારિત છે. મિત્રો, સંચાલનના સિદ્ધાંતો અંતે તો માનવ વર્તણૂક ઉપર આધાર રાખે, બરાબર? માનવની વર્તણૂક ઉપર આધાર રાખે છે. સંચાલનમાં માનવ કેન્દ્ર સ્થાને છે. ચલો આ પ્રશ્ન પૂછાય, સંચાલનમાં કેન્દ્ર સ્થાને કોણ છે? તો કે માનવી. માનવી જે છે તે કેન્દ્ર સ્થાને છે. યંત્રો, યોજારો, સાધનો, નાણું નહીં, કર્મચારીઓ, માનવી કેન્દ્ર સ્થાને રહેલું છે. એ માનવ વર્તણૂક ઉપર મોટી અસર જન્માવે છે. કેન્દ્ર સ્થાને માનવી છે એટલે માનવ વર્તણૂક ઉપર વધુ અસર કરે અથવા તો માનવ વર્તણૂક ઉપર મોટી અસર જન્માવે છે. સંચાલનના સિદ્ધાંતોને માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ છે. આ પૂછી શકે કે સંચાલનના સિદ્ધાંતોને કોની સાથે સીધો સંબંધ છે? તો કે સીધો સંબંધ માનવ વર્તણૂક ઉપર છે, બરાબર? અને માનવ વર્તણૂક એ મનોવૈજ્ઞાનિક બાબત છે જે સંચાલનના સિદ્ધાંતોના અમલ વખતે ધ્યાનમાં લેવી જરૂરી છે. સંચાલનના સિદ્ધાંતો જ્યારે અમલમાં રાખીએ, સંચાલનના સિદ્ધાંતો ધ્યાનમાં લે ત્યારે મિત્રો ખાસ આ માનવ વર્તણૂકને ધ્યાનમાં રાખવું પડે. અને તમારો ગમે એવો નિયમ ઘડ્યો હોય, ગમે એવા સિદ્ધાંતો અમલમાં રાખ્યા હોય, અંતે તો માનવીની વર્તણૂક ઉપર જ એની સફળતાનો આધાર રહેલો છે. માનવીની વર્તણૂક જ એવી છે કે તમે ગમે એવા સિદ્ધાંતો ઘડો, ગમે એવા નિયમો ઘડો, એનું અનુકરણ કરવાનો જ નથી, તો સંચાલનના સિદ્ધાંતોમાં સફળતા નહીં મળે. પણ એની વર્તણૂક જ સારી હશે તો સિદ્ધાંતો નહીં ઘડ્યા હોય, સિદ્ધાંતો અમલમાં તમે નહીં મૂકે તો પણ એ સારી રીતે કામગીરી કરશે. એટલે ખાસ તો અંતે તો માનવ વર્તણૂક ઉપર આધાર રાખે છે, બરાબર? ચલો આગળ વાત કરીએ મિત્રો, આકસ્મિકતા છે. સંચાલનના સિદ્ધાંતો એક શું છે? આકસ્મિકતા. સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડવા માટેનું એક તત્વ આકસ્મિકતા પણ છે. કોઈ એક ચોક્કસ અનિવાર્ય પરિસ્થિતિમાં આ સિદ્ધાંતોનો ઉપયોગ દ્વારા એકમ જરૂરી નિર્ણયો લઈ ધ્યેય સિદ્ધિ સરળ બનાવી શકે છે. જેમ કે કર્મચારીઓને યોગ્ય અને વ્યાજબી મહેનતાણું ચૂકવવું જોઈએ. શું છે? કર્મચારીઓને યોગ્ય અને વ્યાજબી મહેનતાણું ચૂકવવું જોઈએ. શા માટે ભાઈ? તો કે એકમના માલિકો અને તાબેદારો કોણ હોય આ બાજુ? તો કે એકમના માલિકો હોય. આ બાજુ કોણ હોય? તો કે તાબેદારો હોય, કર્મચારીઓ. આ બંને વચ્ચે ઝઘડાના મૂળમાં વેતન હોય. હંમેશા માલિકને નફો જોતો હોય, કર્મચારીને વેતન જોતું હોય. આને સારું વેતન ન મળે, માલિકને સારો નફો ન મળે, તો ઝઘડા થાય, તો વાદ વિવાદ થાય. બસ આવો કોઈ પરિસ્થિતિ હોય તો કર્મચારીને યોગ્ય અને વ્યાજબી મહેનતાણું ચૂકવવું જોઈએ, એવા નિયમ હોય.
દર વર્ષે કે દર વર્ષે વર્ષ પૂરું થાય એટલે અમુક ટકા કર્મચારીના પગારમાં વધારો કરવો, આવો નિયમ હોય તો એવા નિયમોના લીધે માલિક અને તાબેદાર વચ્ચે સંપ અને સહકાર વધે, બંને વચ્ચે ઝઘડા ન થાય. હા, શું આ યોગ્ય અને વ્યાજબી છે? તે આકસ્મિકતા કે જરૂરિયાતને આધારે અસરકારકતા કે પરિબળને ધ્યાનમાં લઈને નક્કી કરી શકાય. ખ્યાલ આવ્યો? આ મિત્રો યોગ્ય છે કે નહીં તે કેના આધારે? પરિસ્થિતિ. હંમેશા યાદ રાખજો, આકસ્મિકતા એટલા માટે પણ કે કોઈ પણ એકમ હોય એને ધંધાકીય પર્યાવરણ અસર કરે. ધંધાકીય પર્યાવરણ, મિત્રો ધંધાકીય પર્યાવરણ એટલે શું? તો કે ધંધાને અસર કરતા આર્થિક, સામાજિક, રાજકીય, કાનૂની, લશ્કરી પરિબળોનો સમૂહ. બસ આ ધંધાકીય પર્યાવરણ એટલે કે આ અસર કરતા પરિબળોને ધ્યાનમાં રાખી અને એ આકસ્મિક સંજોગોને ધ્યાનમાં રાખી અને એવા નિર્ણયો લેવા પડે છે. એટલા માટે કહી શકાય કે સંચાલનના સિદ્ધાંતો એક આકસ્મિકતા છે. ખ્યાલ આવ્યો મિત્રો? તમારા ધંધાકીય એકમમાં ખૂબ જ સારી રીતે ધંધાકીય એકમનું સંચાલન થતું હતું, સારી રીતે નફો એકમ કરે છે અને અચાનક કોઈ પરિબળ અસર કરે, કોરોના આવે, ખ્યાલ આવ્યો, નોટબંધી આવે, સરકારના કોઈ નિયમો આવે, કોઈ ધરતીકંપ, વાવાઝોડું, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કુદરતી પરિબળો આવે તો તમારું આયોજન વેરવિખેર થઈ જાય. બસ એવા સમયે તમને નિર્ણયો લેવામાં, એવા આકસ્મિક સમયે અચાનક તમારી ઉપર એકમ ઉપર આવેલી પરિસ્થિતિમાં સાનુકૂળ કરવા માટે, એ પરિસ્થિતિને સુધારો કરવા માટે તમને સંચાલનના સિદ્ધાંતો એક માર્ગદર્શન પૂરું પાડે છે અને આવા આકસ્મિક સંજોગોમાં એક આશીર્વાદરૂપ, મદદરૂપ થાય છે. એટલા માટે સંચાલનના સિદ્ધાંતો એક આકસ્મિકતા છે. આવી રીતે તમે સમજાવી શકો છો મિત્રો. ઓકે, તો આ તો આકસ્મિકતાવાળો પોઈન્ટ એ તમને ખ્યાલ આવી ગયો હશે. નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે. ખાસ આપણે યાદ રાખવાનું છે, નિર્ણયોમાં મદદરૂપ થાય. ઓકે મિત્રો, અહીંયા thank યુની સ્લાઇડ આવી ગઈ છે. અહીંયા આપણે સંચાલનના સિદ્ધાંતો ચેપ્ટર નંબર બીજોના જે લક્ષણો છે, લાક્ષણિકતાઓ છે, એ લેક્ચર આપણે પૂર્ણ કરીએ છીએ. કાંઈ પણ મિત્રો પ્રશ્ન હોય તો 9099334393 આ અમારો વોટ્સએપ નંબર છે, એમાં તમે મેસેજ કરી શકો છો. સંતોષકારક આપને જવાબ દેવામાં આવશે મિત્રો. જય હિન્દ, જય ભારત. Thank you very much.